સુરતના મોટા વરાછા ખાતે આમલેટની લારી ચલાવનાર પર કરાયેલા જીવલેણ હુમલા મામલે પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી ત્રણ હુમલાખોરોને ઝડપી પાડી તેઓનું સરઘસ કાઢ્યું હતું. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં મોટા વરાછા ખાતે આમલેટની લારી ચલાવનાર પર જીવલેણ હુમલો કરાયો હતો. વાહન પાર્કિંગ જેવી બાબતે થયેલા ઝઘડામાં આમલેટની લારી ચલાવનાર અને તેના ભાઈઓ પર હુમલો કર્યો હતો, જે હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. બનાવને લઈ ઉત્રાણ પોલીસે તપાસ હાથ ધરી હતી અને ત્વરિત તપાસ હાથ ધરી આમલેટની લારી ચલાવનાર અને તેના ભાઈઓ પર હુમલો કરનાર ત્રણ હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને તેઓને તેઓએ જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં જ સરઘસ કાઢ્યું હતું. તો આરોપીઓનું સરઘસ કાઢ્યું તે સમયે ડીસીપી રાજદીપસિંહ નકુમ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને આરોપીઓની શાન ઠેકાણે પાડી હતી.